જય માતાજી અને જય વછરાજ. કેમ છો બધાય? મજામાં ને મજામાં જ હશો બધાય. અને અત્યારે વાગી ગયા છે 11. થોડું ઘણું કામ બધું પતાવી લીધું ઘરનું. અને જો હવે કાનો ઉઠી ગયો. કાનો આજ મોડો, કાલની તબિયત ખરાબ હતી કાનાની, તો આજ મોડો ઉઠ્યો હતો, તો એણે સા પાણી નાસ્તો કરાવી દઈએ થોડોક અને પછી આજ બીજું કામ કરીએ ઘરનું. હજી રસોઈ પણ બાકી છે. તબિયત મારી પણ ખરાબ છે, ખબર નહીં આ વાતાવરણના હિસાબે હા તબિયતમાં અવાજને ડિફરન્સ આવશે તમને, અવાજ હા બે. જો કાનો વાહે ને ઘોડિયામાં બેઠો બેઠો હે ને રેડી નાખે છે, હું તમને બતાવું. હે કાના, કાના ઉઠે ગો ભાઈ, તું ઉઠે ગો? હે હા. જય માતાજી કહી દે, જય માતાજી કહી દે બધા. હા, જય માતાજી કહી દે. હે હે આતા આતા આતા. આજે કાનાભાઈને હે ને ઉઠ્યા વેતનું બ્રશ કરે, એને હે ને આદત પડાવી દીધી બ્રશ કરાવવાની, એટલે એ બ્રશ કરે. અને એને હે ને ઘોડિયામાં એવા હારું રાખ્યો કે નીચે મૂકીએ ને એટલે બધું એ ઢોરે નાખે, એટલું નાસ્તો કરે નહીં અને કરવાય ન દે કોઈ. કાકાના હે એ કઈ ને તું તોફાન કઈ ને તોફાન. હા, નામ છે ને એવા જ ગુણ છે તોફાની. તોફાની કાનો છે, તોફાની. હા, કે કલયુગનો કાનો. એ રાડ્યું ન નખાય. કે કલયુગનો કાનો છે ભાઈ. આ કલયુગ હાલે ને કાનો આવ્યો. હે હે કલયુગનો કાનો હે ભાઈ તું. આ કલયુગનો કાનો જ છે. જો અત્યારે મેં મમ્મીને હેરાન કરે જો. હા, હાલે તારા હાર નાસ્તો લેતી આવો કાના. જો કાનાના કમાણ, કાંઈ ઘર હરખું આવવા જ નથી દે. જો રેડી કરી દે બધું. આપણે હરખું ગોઠવું હોય ને તો ન સોફા કવર હરખ્યા, જ્યાં આગળ સોફા કવર હરખ્યા કર્યા ને તા જ્યાં ખુરશીઓ રેડી કરી દીધું. ટૂલ ને આ ટૂલ હે ને વા પડ્યું તું, એને નાથી હટાવે ને વા ખુરશીને ને બધાને આડાવરા કરી નાખ્યા. એ જો દોડે, એને ખબર પડે કે આ વિડીયો ચાલુ થઈ ગયો કાનાને, એટલે એને જો લી દોડીએ. ખુરશી મૂકી દીધી અને મારા પાસે આવી છે. જો આવ્યો ને મારા પાસે, એને ખબર પડે કે આ વિડીયો ચાલુ થઈ ગયો છે. એ રેડ્યું નાખ માં કાના, તોફાન નહીં જાજો હો. હા, તોફાની કાનો હે, તોફાની કાનો કે હે તોફાની કાનો હે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જો કાનાને ખબર છે કે મામ છે ને ફ્રૂટી છે, ફ્રૂટી પડી ફ્રીજમાં, તો એણે ફ્રૂટી પીવી ને એટલે કયું ન ઓલું કરે હે કે ફ્રીજ ખોલ દે. હાલ હાલ, ઊભો ઊભો રહે તું, ઊભો રહે, ઊભો રહે. જો ભાઈ ગયો, જોઈને ખબર પડે કે ફ્રૂટી મમ્મીએ કાઢ્યું ને એટલે ભાઈ ગયો. જો અમૂલની હે ને, એને સારી બ્રાન્ડની પીવરાવી આપણે નાના છોકરાઓને. બહારનું પણ દઈએ અને ઘરનું પણ બધું દઈએ, એટલે વાંધો ન આવે એને તાસી પ્રમાણે. પણ ક્યારેક ક્યારેક, રોજ નહીં એમ. હા, આલે કાના, હરખો બે જા, હરખો બે જા, હા, હરખો બે જા. એમ નહીં, આમ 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 જોવે ને બે. હા, આમ આમ જોવે ને બે. તું આવડે ખોલતા? ભલે એને ખબર છે કે અહીં કરે નહીં કરે, એમ નહીં ખુલે ને એટલે મને આપીએ. હા હા હા, મામા આમ કેતા ફ્રૂટુ. અચ્છા, બોલતા આવડે ફ્રૂટુ. લાઈ હું તોડે દા, લાઈ લઈ દે. હા હા, કામ કરું. આ લાઈ ફ્રૂટી પીવી, ફ્રૂટી. હે કેતા ફ્રૂટુ બાપુની ફ્રૂટુ રચાની અવાજની તોફાનની મોવારા તા હૈખર અવાજ ન દે. હા, હાલો, નાઈ નાઈ કરવું ને, વાવા થાવું, નાઈ નાઈ કરવું. હા હા, ઈ નો કરાય. હે શિયાળો છે એટલે હે ને બપોરે જ કાનાને નવરાઈએ અમે. એ પણ જરાય વાર નહીં જરવાય ફ્રૂટી હે તાતા. હા, નખરા કરતા જહે ને ફ્રૂટી પીતા જહે ભાઈ. તમને એ થતું છે કે કાનાને મજા ને ને ફ્રૂટી દે, પણ એને બીજું કંઈ નહોતું, ખાલી હે ને એને દાંત આવે ને તેને દુખતા હોય ઘારક એટલે. અને ફ્રૂટીમાં કોઈ વાંધો ન આવે ને અમૂલની પાછી ફ્રૂટી છે, એટલે અમૂલ બ્રાન્ડ છે ને બધા એમ કે સારું. ને એ કંઈ રોટલો કહે ને એને દાંત આવે ને તે ઓછો ખાય, તો આપણે એ થાય કે એને કંઈક પેટમાં જાય ખાઈને તો, કે કંઈ ફ્રૂટ પીએ, ફ્રૂટ જ્યુસ પીએ કે ફ્રૂટ ખાય કે તો ફ્રૂટ એના માટે હું સ્ટ્રોબેરી લેવી હતી, એની સ્ટ્રોબેરી થોડી ખાધી, એને ભાવે સ્ટ્રોબેરી.
દ્રાક્ષ લેવી હતી, દ્રાક્ષ ખાધી ને ફ્રૂટી પીએ. મણ દેવું, મણ દે, મણ દે. હા, ના ના, મત પીએ. હા, મારો દીકરો ડાયો છે. ફ્રૂટી પીએ ત્યાં સુધી ની પછી તો તોફાનું. આ બસ બસ બસ. પણ મૂકતો ને ફ્રૂટી ઢોળાઈ જાય જો નીચે. હા, થઈ જાય. હા. ઓહો, હા, નખરા કરે. હા, ના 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 ના. વાવા છે, કેવી વાવા છે? મીઠી કેવી છે કાના? આમ આમ કઈ કેવી મીઠી છે? કેવી મીઠી છે? એવી મીઠી છે. હા, ઢોળાઈ જાય. પીલે પેલા ઈ નો કરાય, સીધું રખીને પીવાય. ગંદો બસો ન થવાય આમ. હા, પણ પકડ, તું પકડ, માં તું પકડ. હા હા. હાલો કાનાભાઈ ફ્રૂટી પીએ ને પછી નાઈ નાઈ કરવાનું છે. પછી વાવા કરી દઈએ કાનાને. અટાણે વાગ્યા છે બપોરના 2 અને થોડું ઘણું એવું ફ્રી થયા તો હાલો કાનાભાઈને હે ને નાઈ નાઈ કરાવી દઈએ. હા, જે કામ તો બાકી છે થોડુંક રહોડાનું સાફ સફાઈનું કાલનું હતું તે સવારમાં તે કાને કંઈ કરવાનું દીધું, ઘરનું થોડુંક થયું બીજું. એ પણ ઢોરાય બેટા. હા, ડાયા દી કઈ ન કરાય, સીધી રાખીને પીવાય. હા, ગંદો બસો ન થવાય, ડાયો દીકો રેવાય. હે, એવું હે, એવું મીઠું મીઠું હે. હા હા હા, એવું મીઠું મીઠું હે કઈ હે.
આવી જા કાના.
જો આજ કાના ત્રણ બા આવ્યા. કાના કા બા? બા કા બા બા. જો
બાની કે સીતારામ કરી લ્યો બધી. રામ રામ
સીતારામ કર,
હા, જો
કાનભાઈ.
રામ રામ કર,
કાનભાઈ રામ રામ, મજામાં? સીતારામ કરી
કાના
સીતારામ કર, સીતારામ.
લ્યો, સીતારામ કરી લ્યો, વાહ વાહ, બાને કરી લ્યો સીતારામ.
બા કા. હા, જો કાનન બા હે, આ કાનન બીજી બા.
બસ વાહ, સીતારામ કરી લ્યો.
એ સીતારામ.
એવું ઢેલી આઈને કર લે,
એ વાહ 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 વાહ, ડેલી આઈને સીતારામ કરી લ્યો, ડેલી આઈને સીતારામ કરી લ્યો, બાને
આઈ ઢેલી આઈને કાના, ઢેલી આઈને સીતારામ કર લે બાને, બાને.
મને
સીતારામ કરી લ્યો,
આ બાને સીતારામ કર.
હા, સીતારામ કર લે બાને.
કરી લ્યો. ગાડી સાઈડમાં લે લે, ભટકાઈ જાય નહીં કા.
લાય ઓરી, લાય ઓરી.
ગાડી સાઈડમાં લે લે, બાની સીતારામ કરી લ્યો. બસ હા,
એ રમવા સડે ગોપાલ.
સીતારામ કહે.
સીતારામ કરી લ્યો, સીતારામ કરી લ્યો.
સીતારામ કર લે.
બહારી બોલાવો, બહારી.
ઓહો,
બસ આલા વાળો તો ભાગે. આપણી બોલાવીએ વળી આવતી
હે
ગાડી હોટો કરે એક હાથ.
રે.
હા, ઢેલી આઈ તમારો વિડિયો ઉતરે. કી હે, મજામાં ને?
આ ડેલી આવી બાકી આઈ ની
લે, ઢેલિયા અમાર વિડિયાન શોખીન છે. ઓઢણો નમૂના નમૂ કરી હે કા ઢેલિયા?
ઓરાય, કાળી એમ પકડી લે લે. પપડી કર દે પપલીને.
હે?
પપડી કર દે.
જો કારી આઈ છે.
પપડી કર દે, પપલીને પકડી કર દે.
હે? વિડિયો ઉતારા.
પપડી કર દે, પપલીને પકડી કર દે.
ઉતારવું.
આ જો કાનો.
ના, ઈ હાલે. અસલ જ છે, કાં વાંધો છે?
આઈની કર દે.
મને બાકી
આઈની કર દે.
આ જો આ કાનાન પપ્પા હે.
હા.
આ કાનાન બા હે. અર્જુનના મમ્મી. અર્જુન કાનાન પપ્પા હે. જા રહ્યા. આ કાનો જલ તોફાન કરે છે. હે? એ બા આવ્યા, આય, આય. ના કાં જા? આ બા પાસે આવતો રે. નકર બા મામને નહીં દે પછી.
બસ.
દેતા નહીં.
બસ. હાલો, આપી દ્યો.
હા. દે દે, બૂમ દે દે.
બૂમ કાં આપણો? પાણી દે જા છે કુવામાં. હાલે, ગુટલી છે, હાલે, હાલે.
ઈ તો રોગો આવી ગયો ગ્લાસ છે તી.
એ કોઈ દેશું નહીં. હાલો તો તમે હવે બેહો.
હા. તે ભાઈ લઈને બેઠા, તમારે કઈ લેવું હોય તો લેતા આવો ગામમાં.
ના, ના.
તો?
કોઈ રોકાય.
હા.
હું માં જઈએ.
તે માય ભાઈ લઈને રોકાય?
માની દવા લઈને આગળ જવાનું.
શું જવાનું?
દવા લેવા આવ્યા હતા તો આ કે રાત્રે આવીએ, કના ભાઈ બોલો.
હા, તે હાલ ભલે
ગાડી લઈ આવ્યા, જોઈ પડી.
તે માં ભલે રોકાય?
ગાડી લઈ આવ્યા, જોઈ પડી.
પછી રોકાય મારે.
બસ.
તે તમને શું થયું? ઓસિંતાને શું થયું?
બસ. બીજી ઓસિતાને ઈ તો રોગની દવા બતાવતી
કોને કા?
હા.
ગાડી ઓલી લઈ આવ્યા વિજય હાટુ. આજ આગળ જ લઈને આવ્યો હું.
વિજય હાટુ કે આપણા હાટુ?
એટલે આપણે છે ત્યાં સુધી આપણે રાખ્યું, પછી વિજયની જોતી હોય ને તો આપણે રાખવાની હે. વર્ષ લગનની હે વોલ્ટાસ.
હા.
2014ની.
ઠીક.
તો આપણે રાખ્યું.
હા.
અને જો વિજયની જોતી હોય ને તો આપણે મહિનાથી પછી જાવું તો આપણે કામ કરવું? અને એ ભાઈ તો વયો ગયો અમેરિકા, એટલે ગાડી પડી.
ઠીક.
એટલે મને ગાડી લઈ જા ભાઈ ઈ કે.
હા.
1.90 સુધી કે તારે જોતી હોય તો દે દેવાની હે ઈ કે.
હા.
હું કહું રેડી ભાઈ, ઈ હું આ કાં કે હા, હું કહું પૈસા નથી આપણા પાસે.
હા.
તો કે કાંઈ વાંધો નહીં, હાલો, ઈ કે પૈસા ના હોય તો કાંઈ વાંધો નહીં કે.
હા.
તારા પાસે પૈસા કે વિદેશ જઈને ચોથે મહિને દેજે. હું કહું હાલ રેડી.
ઠીક.
ફાઇનલ. હું કહું તો એ ગાડી લઈ આવ્યા.
હા, હા.
સાંદલો.
હાલો આપણે જવું.
એ સાંદલો કરતા. એનું જો.
હાલો આપણે જવું.
એવા અર્જુન હામું જોવે કે કામ છે.
સાંદલો કરતા.
હાલે, હાલો.
સાંદલો કરતા.
બોલમાં નહીં પડતો.
સાંદલો કીધો. પછી મારા રાહુલને
બોલે કે ભાગે તારા
ચોખા કરી લ્યો પછી.
પછી દુખના લીધા, પછી બાકી લે.
પપડી કરી દે, પપડી.
વાલું કરીએ, હા, કરે તે? હા, વાલું કરે. વાલું કર દે, બાને વાલું કર દે.
હાલો આપણે ગાડી હાલો.
હાલો, હાલો, આપણે નવી ગાડી જોતા આવીએ. કાના?
એ કના ભમ લઈ આવ્યા, હાલો. ભમ કના આપણો હાથ અડાડ દે. હાથ અડાડ દે. આ તાળી લીધી, આ તાળી લીધી. દોઈયોની કે હાલો.
છે ને?
હા, છે.
હાલો, બે જાઓ.
હા,
એ બેટી, એ બેટી.
હા.
બેટી.
આ વેન્ટોની હે ને?
તમે બેહો, હાલો.
તે આયુ ભલે રોકાઈ જવા આને તો જાવ.
ઓય, હા હા, તમે તો આની હોય કઈ આ રહ્યો ને તમે તો.
હા, એ તો આ રીએ.
આપણી દીકરી જઈએ તો આઈ ભાઈ જતો રહે.
કાલે આઈને ઢેલી આઈને તો અહીંયા રીએ. એને એ કે વ્યા જાય.
હાલી.
એને ઈ છે. હાલ હાલ.
ના ના ના, મમ્મી પાસે જાઓ. હાલો હાલો.
આ પણ એને હેઠો મૂકી દે તોય રમીએ.
હાલો, રેડી રેડી. હાલો, એ બંધ કરી દયો.
હા.
હાલો.
ત્યારે આગળથી ઉતારલા. હા. ન્યૂ એડ, ન્યૂ ગાડી, 60 60, my new car. આજ મહેમાન આવ્યા અને કાનાન બા આવ્યા જાય, કાનાન પપ્પા જાય. એ ગઈ, જો બૂમ ગઈ, કાના ગઈ, ગુમ ગઈ. આ બે બા રોકાણા એટલે ઈ છે ને અર્જુનના ફૂઈ થાય કાનાન પપ્પાને, ભાઈ મોટા ફૂઈ અને ઝીણકા ફૂઈ. હાલો, આપણે અંદર અહીંયા જઈએ. એને ઈ કે ને બહાર રોકાવાના ને.